જીવતા પ્રેમને ના જાણે આ દુનિયા.
નમસ્કાર મિત્રો, રાકેશ બારોટનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાકેશ બારોટ અર્થી પર લેટ્યા દેખાઈ રહ્યા છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાકેશ બારોટની અર્થી સજાઈ રહ્યા છે. પણ મિત્રો, શું તે ખરેખર સાચું છે કે ખોટું તે તમને અમે આ વિડીયોમાં બતાવશું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને. પણ મિત્રો, આ ખોટું છે, કેમ કે આ એક નવું ગીતનું આવી રહ્યું છે જેમાં રાકેશ બારોટનું મરી ગયા હોય તેવું સીન આપી રહ્યા છે, જેમાં શોટ આ લઈ રહ્યા છે અને તેનું શૂટિંગ પણ તમે આમાં જોઈ શકો છો કે ચાર બાજુ કેમેરા લાગેલા છે અને હિરોઈન પણ દેખાઈ રહી છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, તમને આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો.